જય માતાજી મિત્રો, નમસ્કાર. સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. આજે મિત્રો આપણે આવ્યા છીએ વિસનગરમાં, અને વિસનગરમાં એટલા માટે આવ્યા છીએ કે નવી ગાડી લેવાની છે, અને એ પણ આપણા મોમા માટે લેવાની છે. મોમા નવી ગાડી આજે લઈ છે. ગાડી કઈ છે, નવી છે કે જૂની છે, એ બધું તમને બતાવીએ છીએ. પણ વિસનગરમાં આપણે આવ્યા છીએ ખેરાલુ હાઈવે નાયરા પેટ્રોલ પંપની બાજુમાં શ્રી ગણેશ માર્કેટ છે, અને શ્રી ગણેશ માર્કેટમાં જયવીર મલ્ટીકાર નામની એજન્સી છે. એમને આપણને ગાડી લઈ આપી છે. તો આપણે જયવીર મલ્ટીકારની ઓફિસની મુલાકાત લઈએ અને પછી તમને બતાવીએ ગાડી અને પૂરી પ્રોસેસ બતાવીએ ગાડી લેવાની, મોંમાં ચાવી લેશી, બીજું બધું જે ઉજવણી કરવાની છે એ બધું તમને બતાવીએ. પણ પહેલાં એક વખત ઓફિસની મુલાકાત લઈ લઈએ. તમે જુઓ, આ છે જયવીર મલ્ટીકાર, અને આપણી આખી ટીમ આવી જઈ છે હોય. સોમભાઈ, જીવનલાલ, ખેમાભાઈ બધા છે. આ બાજુ આપણા રણજીતભાઈ છે, મોમા છે અને ભાઈ બેહેલા છે, બરોબર. અને આપણા તેજસભાઈ વૈદ અને જીગરભાઈ દેસાઈ, જે મલ્ટીકાર કોઈ પણ કંપનીની ગાડી લેવી હોય, એક્ટિવા લેવું હોય, બાઇક લેવું હોય, કોઈ પણ વસ્તુ લેવી હોય તો એ પોતે ડીલર છે અને તમને નવું વસ્તુ આપે છે, બરોબર. એ પણ વેટિંગમાં હોય તો તમને વેટિંગ કરવાની જરૂર નહીં, તમને તમારી રિક્વાયરમેન્ટ પ્રમાણે આપી દેશે અને લોનની સુવિધા ઝડપી થાય છે. એમને જે પ્રોસેસ હોય છે એ ઝડપી થાય છે. એટલે આપણે ઓફિસમાં આવી ગયા છીએ જયવીર મલ્ટીકારમાં. કોઈ પણ કંપનીની કાર લેવી હોય કે બાઇક લેવું હોય કે એક્ટિવા લેવું હોય, કોઈ બી વસ્તુ જોઈતી હોય તો આપણા બંને મિત્રો છે, એમને તમે મળજો. વિસનગરમાં ખેરાલુ હાઈવે ઉપર નાયરા પેટ્રોલ પંપની બાજુમાં શ્રી ગણેશ માર્કેટમાં બીજા માળે ઉપર આવેલું છે જયવીર મલ્ટીકાર. તો આપણે તૈયાર થઈ જાય ભાઈ ગાડી, તો આપણે ડિલિવરી લેવાની છે.
રેડી. આપી દઈએ.
ચલો ભાઈ, તૈયાર છે આપણા તેજસભાઈ અને જીગરભાઈ બધા, તો આપણે ગાડીની ડિલિવરી લઈ લઈએ છીએ. અને મિત્રો ગાડી નવી જ છે, પણ જયવીર મલ્ટીકારના ડીલરે આપણને નવી ગાડી ડિસ્કાઉન્ટમાં આપી છે, એટલે આપણે વહીથી લીધી છે.
ફોન કરું.
તો આપણી આખી ટીમ છે અને નેચે પણ મહેમાનો છે, તો બધાની મુલાકાત કરાવીએ અને ગાડી લઈ લઈએ છીએ, બરોબર. મિત્રો આપણે આવી ગયા છીએ ગાડીની ડિલિવરી લેવા માટે, બરોબર. એટલે ડિલિવરી લેવા માટે ભુવાજી છે જે મોમાના બનેવી હોય, ગોગા મહારાજ અને ચહેરમાના ભુવાજી છે. એટલે મોમા ખરા ને એ માતાજીને બહુ માને છે, એટલે એમની એક ઈચ્છા હતી કે એમના હાથે આપણે ગાડીનું મુહૂર્ત કરાવીએ. એટલે ભુવાજી આપણા આવી ગયા છે અને એમના બેન હાજર છે અને મહેમાન બધા હાજર છે, ભોણાભાઈ છે, બધા હાજર છે. એટલે બધાની હાજરીમાં આપણા ગાડીની ડિલિવરી લેવાની છે. આ બાજુ ગાડી તૈયાર છે, તેજસભાઈને બધા તૈયાર છે. ગાડી બતાવી દઈએ, ખુલશે એટલે તમને ખબર પડી જશે કઈ ગાડી છે. તો આપણે ગાડી લેવા જઈએ છીએ આવું અને એમના હાથે ગાડીનું શુભ મુહૂર્ત કરીએ છીએ, બરોબર. જો આ ગાડી તૈયાર છે, ઉપરથી પડદો હટાવવાની વાર છે, હવે પડદો હટાવીએ એટલે તૈયાર, બરોબર? મિત્રો, હવે જો તમે આ પડદો હટાવવાની તૈયારી છે, મોમા અને રગાજી બુવાજી તૈયાર છે, તો પડદો હટાવશી.
ખેંચો ખેંચો ખેંચો.
અને આ છે મોમાની ગાડી. મોમાનું એક સપનું હતું કે લેવી તો સ્વિફ્ટ જ લેવી, બરોબર? એટલે મોમા
શિફ્ટના શોખીન છે અરે એટલે
ગમે ત્યારે ચોક ફરવા ગયા હોય, ગમે તે રસ્તા ઉપર ગાડી જોઉં ને એટલે કે આપણા આ ગાડી લાવવાની છે એવું મોમો કહેતા હતા. એટલે આજે મોમાનું સપનું પૂરું થયું છે માતાજીની દયાથી અને તમારા બધાના આશીર્વાદથી. અને અમારી ટીમ આજે હાજર છે, તમારો એ સપોર્ટ છે, પૂરેપૂરી ટીમનો સપોર્ટ છે અને સગા સંબંધીઓના સપોર્ટથી અને આપણા તેજસભાઈ અને જીગરભાઈના સપોર્ટથી આપણને તાત્કાલિક ગાડી મળી જાય છે. જેટલી ઉતાવળથી જોતી હતી એટલી ઉતાવળથી મળી જાય, ડિસ્કાઉન્ટ સારો મળ્યો અને લોનની પ્રોસેસ જલ્દી થઈ જાય છે. તો આ ગાડીને એવું ભુવાજીના હાથે આપણે શુભ મુહૂર્ત કરીને ગાડી બહાર કાઢી દઈશું અને પછી લઈ જઈશું ઘેર અને માતાજીના મંદિરે લઈ જઈને આપણે વધારવાની જે કામગીરી કરવાના હોય એ કરીશું. તો હવે ચાલુ કરીએ. તો આપણા તેજસભાઈ ખરા ને, એ ચાવી હાલશી. જો આ બાજુ મોમો બે છે ને,
આમ જુઓ બુઆજી,
ભુવાજી અને મોમાને જયવીર મલ્ટીકાર તરફથી આપણા તેજસભાઈ તરફથી ચાવી આપવામાં આવે છે. બાજુમાં અમારા મોમાના બેન છે, એ પણ છે.
ઉભા રહો.
મોમા ખુશ દેખાય છે આજે. આ બાજુ વિરમભાઈ સામાન લઈને તૈયાર છે પૂજાનો, એટલે હવે પૂજા કરીને ગાડી ડિલિવરી લેવાની છે. હવે મિત્રો, આપણા ગોગા મહારાજ અને ચેહર માતાજીના ભુવાજી વિસનગરથી રગાજી, એમના હાથે આપણે ગાડીનું મુહૂર્ત થાય છે. કલાક કરશે, ગાડીને હાર ચડાવશે અને પછી એમના હાથે ગાડી બહાર કાઢવાની છે. મિત્રો, આ છે અમારા પ્રવીણભાઈ મોણાભાઈ. કોઈ પણ ગાડી લેવી હોય ને તો અમે પહેલા આવવાની મુલાકાત કરીએ અને પછી અમારી ગાડી આગળ હેડ. મિત્રો, હાર તૈયાર કરી દીધો છે લગાવીને. હવે જે સમયની રાહ જોઈ રહ્યા હતા આપણા આતુરતાથી, એ સમય આવી ગયો છે. હવે ગાડી બહાર કાઢવાની છે. પહેલો સેલ વાગી ગયો છે. આ પહેલો સેલ ભુવાજીના હાથે વાગ્યો છે. અંદર છે રગાજી ભુવાજી વિસનગરથી, ચેહર માતાજી અને ગોગા મહારાજના ભુવાજી છે, જેમનું મોમાએ ખુદ બહુ માને છે અને અમે બધા માનીએ છીએ. એટલે મોમાનું એક સપનું હતું ને અમારું એ સપનું હતું કે એમના હાથે ગાડી બહાર કાઢીએ. તો આપણે સપનું એ પૂરું થાય છે મોમાનું અને ગાડી બહાર કાઢવાનું એ સપનું પૂરું થાય છે. તો ટૂંક જ સમયમાં ગાડી આપણે બહાર કાઢીએ છીએ. મિત્રો, આવું ગાડી બહાર નીકળે છે.
આ છે મોમાની ગાડી સ્વિફ્ટ, જે મોમાનું સપનું હતું. મિત્રો, તમારા પણ કોઈ પણ મિત્રને ગાડી જોઈતી હોય, બાઇક જોઈતું હોય, એક્ટિવા જોઈતું હોય, કોઈ પણ વસ્તુ જોઈતી હોય નવું, તો મળી રહેશે જયવીર મલ્ટીકાર ડીલરમાં. આ નંબર છે, જોઈ લો, અઠ્યાસી સાસઠ બસો ચોરાણું જીરો અગિયાર અને બીજો નંબર છે સિત્તેર એકતાલીસ સાઠ બાસઠ એકસઠ. બરોબર? આપણા મિત્રો છે તેજસભાઈ વૈદ અને જીગરભાઈ દેસાઈ, ખાસ મિત્રો છે. તમે આવશો અને નોમ લેશો કે ભાઈ જોગમાયા ટાઈગરનો વિડીયો જોઈને આવ્યા છીએ, તો તમને સારો એવો ડિસ્કાઉન્ટ કરી આપશી. લોનની પ્રોસેસ ઝડપી થશે અને વેટિંગમાં રહેવું નહીં પડે, ગાડી ઝડપી મળી રહેશે. તો આવજો. આખી ટીમ છે. અમે હવે ગાડી લઈ લીધી છે, બધા ખુશ છીએ. હવે માતાજીના પેડા અને બધું લઈને ઘેર બાજુ નીકળીએ છીએ. તો બાકીનો વિડીયો ઘેર તમને બતાવી દઈશું. માતાજીએ વધારવાની છે હજી તો, તો માતાજીએ વધારીશું એટલે બતાવી દઈશું. હવે બુવાજીને ઘેર જશે ને અમે બધા ઘેર જઈએ છીએ, બરોબર? મિત્રો, જો નવી ગાડીમાં બેસી ગયા છીએ અને નવી ગાડી ચાલુ કરીને નીકળી જાય છીએ. આ શું ભોણાભાઈ, મોમાના ભોણો થાય છે, બરોબર? એ ગાડી ચલાવે છે અને આ બાજુ શું મોમા અને આ શું મું, બરોબર? મોમા ખુશ દેખાય.
ખુશ ખુશ, તમે ખુશ, તમે.
હા, મોમો ખુશ છે, બરોબર? હવે ગાડી લઈ લીધી છે, ગાડી લઈ અને જઈએ છીએ. મિત્રો, વિસનગરમાં ખેરાલુ રોડ ઉપર માટેલ હોટલ આવેલી છે પાલડી ચોકડી ઉપર, એ જગ્યાએ જઈએ છે આઈસ્ક્રીમને ઠંડુ કરવા માટે. બધા જે મહેમાનો આવ્યા છે એમને આઈસ્ક્રીમ ખવડાવીએ.
પેટ્રોલ ના ખાતો આબુ નહીં.
હા, પહેલી વાર પેટ્રોલ હજી નખાવાનું બાકી છે, તો પેટ્રોલ લઈ નખાઈ દઈએ.
બાજુ
પેટ્રોલ નખાવું છે. આવું પેટ્રોલ પંપ ઉપર આવી જાય છીએ અને પહેલી વાર પેટ્રોલ નખાવું છે ગાડીમાં.
એકવીસો નું.
એકવીસોનું મુહૂર્તમાં એકવીસોનું પેટ્રોલ નખાવું છે. મોમો જુઓ, આ પેટ્રોલ પંપ છે. તો હું પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ નખાઈને અમે નીકળીએ છીએ. અમે પછી ઘેર બાજુ ઘેર જઈ અને મોમાના માતાજી છે, અમારા આશાપુરા માતાજી છે, કુળદેવી, ત્યાં આગળ બધા માતાજીના મંદિરે જઈ
એકવીસો નું, એકવીસો પેટ્રોલ.
અને ગાડીનું મુહૂર્ત હજી કરવાનું બાકી છે. પાંચ દીકરીઓ જોડે આપણે મુહૂર્ત કરાવવાનું છે, એ પણ બાકી છે. તો વિડીયોમાં બન્યા રહો, આગળ મળીએ. જય માતાજી. મિત્રો, આપણે આવી ગયા છીએ ઘેર મોમાના, બરોબર? અને ઘેર આવીને વાવાઝોડું ને એવું બધું આવતું હતું, જોરદાર માહોલ ખરાબ હતો, એટલે જે ગાડી વધારવાની તે વધારી દીધી છે. મામાના ઘેર માતાજીનું મંદિર છે, માતાજીનું અને કુળદેવી માતાજી છે મોમાનો. આ હર્ષિત માતાજી અને શિવ માતાજી મામા ગોગામાં વીર મહારાજને,
વીર વીર મહારાજ, હર્ષિદ માતા.
હા, આ મંદિર છે, એ જગ્યાએ વધારી દીધી છે ગાડી. જુઓ તમે, આ ફૂલ નાખ્યો, આ ચુંદડી બધી માતાજીની. અને પછી અમે અમે ઘેર ગાડી લઈને આવી ગયા છીએ.
અમે સીધા ઘેર.
હવે મોમાના ઘેર ગાડી લઈ જઈએ છીએ.
હા, અમારો છોકરો સિદ્ધરાજ.
આ મોમાનો ટેણીયો છે સિદ્ધરાજસિંહ, બરાબર?
ઘર આગળ ગાડી મેકીએ છીએ.
હવે મોમાની ગાડી ઘર આગળ જાય છે. જો એ આ છે ઘર એમનું. અને મિત્રો, એક વાત કહેવી હતી, ગાડી તો લઈ લીધી મોમાએ, બરોબર, પણ આ બધું શક્ય છે તમારા સપોર્ટથી જ, બરોબર?
તમારા લીધે, તમારા સપોર્ટના લીધે અમે આ ગાડી લાવીએ છીએ, લાવીએ કે છીએ.
હમ એટલે મોમાનું એક સપનું હતું કે લેવી તો સ્વિફ્ટ ગાડી જ લેવી, એટલે મોમાને આપણે સ્વિફ્ટ જ લીધી મોમાએ ગાડી અને લાવી દીધી, ઘેર આવી જઈ છે.
બાકી
હવે મોમાનું સપનું એ પૂરું થઈ ગયું છે. એટલે તમારો પણ ખૂબ ખૂબ આભાર, જે તમે સપોર્ટ કરો છો એના લીધે જ છે,
તમારી જિંદગીમાં કોક તમે નવું કરો એવા અમારા આશીર્વાદ છે.
બરાબર? આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. મળીશું કોઈક નવા વિડીયો સાથે. જય માતાજી.
જય માતાજી.